હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું, શું બનાવીશું પહેલાંથી નહીં કહું, નહીં તમે સબસ્ક્રાઈબ કરતા, નહીં લાઈક કરતા, નહીં શેર કરતા. આટલી મહેનત કરીને હું વીડિયો બનાવું, નહીં કોઈ કોમેન્ટ કરતા. તો ચાલો પહેલાં આપણે રેસીપી ચાલુ કરીએ. અને પ્લીઝ તમને મારી ચેનલ ગમતી હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. સાઉથ ઇન્ડિયન તો બધા જ બનાવતા હોય, ભાવતું બી હોય બધા એને, પણ કોણ કોણ બનાવે છે અને કોણ કોણનું સાઉથ ઇન્ડિયન ફેવરેટ છે તો મને લાઈક કોમેન્ટમાં જરૂરથી કહેજો. તો આજે આપણે બનાવીશું સાઉથ ઇન્ડિયન લાગતી રેસીપી, પણ નથી ઇડલી, નહીં નહીં ઢોસા. તો બોલો શું બનાવીશું? ઇડલી ઢોસા તો બધા બહુ જ ખાતા હશે, બનાવતા બી હશે ઘરે. આજે હું જે રેસીપી બનાવું એ તમે બનાવજો. તો ચલો લસણ ફોલી લઈશું. લસણ થોડી વાર રહીને ફોલીશું, પહેલાં આપણે ટામેટાં સમારી લઈશું. ટામેટાં થોડા પોચા અને ઢીલા હોય ને એવા લેવાના, બને ત્યાં સુધી દેશી લેવાના, એમાં રસ વધારે હોય, જેમાં પલ્પ ઓછો હોય અને રસ વધારે હોય ને એવા ટામેટાં તમને મળે તો લઈ લેવાના. મેં ટ્રાય કર્યો પણ હાલ સિઝન એટલી બધી હતી નહીં તો મને એવા ટામેટાં દેશી મળ્યા નહીં, કારણ કે આમાં આપણે રસની જરૂર પડશે, પલ્પની જરૂર બહુ છે નહીં. ટ્રાય કરજો, જો મળે તો એક ટામેટાં તમે લેજો. ટામેટાને ઝીણા ઝીણા સમારી લઈશું અને મસ્ત એને હાથથી મેશ કરી લઈશું. મેશર હોય તો મેશરથી મેશ કરવાનું અને હાથથી કરવું હોય તો હાથથી કરવાનું, તમારી ચોઈસ છે, તમને જે રીતે ફાવે એ રીતે મેશ કરી લેવાનું. અને ભેગી આપણે થોડી કોથમીર સમારી લઈશું. ટામેટાં સમાર્યા અને કોથમીર સમારીશું. પછી થોડીક વાર રહીને આનો સમારવાનો પાર્ટ પતી જાય પછી આપણે લસણ ફોલી લઈશું અને કોથમીર, મરચાં, લસણ અને લીમડો ભેગું વાટી લઈશું. ઓકે ફ્રેન્ડ, તમને ખ્યાલ આવી ગયો કે હું શું બનાવું છું? ખ્યાલ આવ્યો હોય તો કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને હું એક કે બે જણની રેસીપી બનાવી રહી છું એટલે આટલું ઓછું છે, તમે વધારે જણની બનાવતા હોય તો વધારે જણ વધારે લેવાનું. મેં તમને કીધું એવું મેશરથી મેશ કરવું હોય તો મેશરથી કરજો અને મેશરથી ના કરવું હોય તો તમે હાથથી બી મેશ કરી શકો છો, કારણ કે આપણે રસોઈ કરતા હોય એટલે આપણા હાથ ધોયેલા છે. ટામેટાં તમારે બને ત્યાં સુધી તમારથી હાથથી મેશ થાય, મેશરથી મેશ થાય એવા ઢીલા લેવાના. મિક્સરમાં ક્રશ નથી કરવાના. તમને એવું લાગે કે તમે મિક્સરમાં ના કરી દો તો મિક્સરમાં ક્રશ નથી કરવાના, એટલે મેં કીધું બને ત્યાં સુધી પોચા ટામેટાં લેવાના. બરાબર? આપણે આનો પલ્પ એટલું બધું નહીં જોઈતો, પણ રસ વધારે જોઈએ છે, એટલે આપણે આને મેશ કરી લઈશું. થોડું પાણી રેડવું હોય તો પાણી રેડીને મેશ કરવાનું, અને આવું તમને ના ગમે તો મેશરથી મેશ કરવાનું, પણ પ્લીઝ મિક્સરમાં મેશ ના કરતા. આ રીતે આપણે અને એક બાજુ આપણે ભાત મૂકી દઈશું. તો પહેલાં હું આને થોડું પાણીમાં પેલું થવા દઈશ, એટલે પહેલાં હું ભાત મૂકી દઈશ.
સાઈડમાં, એટલે ભાત થતા થશે. આપણે મસ્ત એક આજે રેસીપી બનાવી રહ્યા છીએ, તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. થોડીક વાર આ થાય ત્યાં સુધી હું પહેલાં એને લસણ ફોલી લઈશ. ચલો, મેં લીમડો, લસણ અને મરચું વાટી લીધું છે. હવે પાછા આપણે પ્રોસેસ કરીશું જે આપણી ટામેટાની હતી એ, અને હાથથી મેશ કરી લઈશું જેટલું થશે એટલું. મિક્સરમાં નહીં કરીએ, અંદર કોથમીર એડ કરી દેવાની એટલે પીસ મેશ થઈ જશે. મેશરથી થાય તો કરવાનું, નહીંતર હાથ ધોઈ અને હાથથી મસ્ત કરવાનું. આપણે હાથથી જ લોટ બાંધીએ છીએ, ખાવા આપણે હાથથી જ ખાઈએ છીએ ને, તો પછી ખાવાની રેસીપી હાથથી કરી શકાય. ચલો, તો ટામેટા મેં જેટલા બને એટલા મેં મેશ કરી લીધા છે, જેટલા થતા હતા હાથથી એટલા, મિક્સરમાં નહોતા કરવાના. હવે આપણે એને ગાળી લઈશું. આપણે એનો પલ્પને પાણી જોઈએ છે, બીજડા અને છોતરા નથી જોઈતા, એટલે એને આપણે અલગ કરી લઈશું. ચાયણી થોડી તમારી જોડે મોટી હોય ને એ થોડી લઈ લેવાની, એટલે એનો પલ્પ આવશે એ ચાલશે, પણ છોતરા અને બીજડા ના આવે એનું ધ્યાન રાખવાનું. આ રીતે આપણે એનું પાણી કાઢીને બધું લઈ લઈશું. ચલો, લગભગ મેં બધું અંદર મેશ મેતરીને લઈ લીધું છે. હવે આપણે આ સાઈડમાં મૂકી દઈશું. અને તમારે કોઈ સબ્જી બનાવવી હોય તો એને તમે ક્રશ કરી લઈ શકો છો. હવે એને આપણે મસ્ત, લગભગ મેં શું બનાવવું હજુ સુધી કીધું નહીં હે ને, આપણે બનાવીએ છીએ રસમ ભાત, બહુ ટેસ્ટી લાગે ખાવામાં. હવે આપણે એમાં એડ કરીશું જે લીમડો, મરચું અને લસણ વાટી લીધું હતું એ, અને બધા મસાલા એડ કરીશું. ટામેટાં અને કોથમીર આપણે જે પલ્પ પાણી નાખી અને મેશ કરી લીધું એ લીધું. મોટી ચાયણીથી ચાળી આપણે બનાવી રહ્યા છીએ રસમ, અને સાઈડમાં ભાત તો થઈ ગયા છે. એમાં મેં નાખ્યું મરચું, મીઠું, ગરમ મસાલો અને સહેજ જ હળદર અને લીમડો, લસણ.
કોથમીર મરચું વાટીને નાખ્યું. હવે આપણે મસ્ત એને ધીમા તાપે ઉકળવા દઈશું. હવે એમાં જશે એક ચમચી, અડધી ચમચી જેટલી આંબલીનો પલ્પ, વધારે નહીં. આમાં આપણે મસાલા કર્યા, લીમડો, મરચું, લસણ અને કોથમીર ગયું. હવે આપણે એને ધીમા તાપે ઉકળવા દઈશું, પછી આપણે એનો વઘાર કરીશું. અને એને બેલેન્સ કરવા માટે આપણે એડ કરીશું થોડુંક જ ગોળ. એ તમારી ચોઈસ છે, ના નાખો તો બી ચાલે, પણ આપણે આંબલી નાખીએ એટલે એને બેલેન્સ કરવા માટે થોડું ગોળ એડ કર્યો. હવે આપણે આ એને ધીમા તાપે થવા દઈશું, ત્યાં સુધી આપણે દેખી લઈશું કે આપણા ભાત લેમન રાઈસ કરવા માટે ભાત ચડી ગયા કે નહીં. હજુ ચડ્યા નથી. એમાં થોડું પાણી એડ કરીશું. એકદમ ગળી જાય એવા નહીં કરવાના, આપણે જેવા જીરા રાઈસમાં કરીએ છીએ ને એવા કરવા. ઓકે, ચલો આપણું રસમ ઉકળી જાય પછી આપણે એનો એમાં વઘાર કરીશું. થોડીક વાર પાંચ મિનિટ એને ઉકળવા દઈશું. ચલો, તો રસમ ઉકળી ગયું છે, તો આપણે એને નીચે લઈ લઈશું ને આપણે એનો વઘાર કરી લઈશું. વઘાર માટે આપણે તેલ મૂકીશું. એમાં જશે થોડી રાઈ અને હિંગ. આમાં તમે અડદ દાળ કે ચણાની દાળ એડ કરવા માગતા હોય તો તમે કરી શકો, સારી લાગે અડદની દાળ, પણ હું એડ નહીં કરું. એમાં મેં રાઈ લીધી છે, હિંગ લીધી છે, એક તેજ પત્તું છે, બે લવિંગ છે અને તજનો કટકો છે. સંભાર બહુ જ રસમ સોરી રસમ તૈયાર થઈ ગયું છે ઉકળીને. હવે વઘાર કરીને આપણે એને બંધ કરી દઈશું. તેલને જેટલું તમારે જોઈતું હોય એટલું, ઓવર લેવાનું નથી. અને પાંચ મિનિટ સુધી ધીમા તાપે ઉકળવા દઈશું. ત્યાં સુધી આપણે લેમન રાઈસ બનાવી દઈશું. ભાત આપણા તૈયાર થઈ ગયા છે, બરાબર. ભાતનો ગેસ મેં બંધ કરી દીધો છે. થોડા ઠંડા કરી લઈશું એટલે ભાગી ના જાય. અને કેટલો મસ્ત રસમ થઈને તૈયાર છે. કશું હોતું નહીં, પાંચ મિનિટમાં તૈયાર થઈ જાય તમે ધારો તો.
ચલો, તો આપણે કરીશું લેમન રાઈસ વઘારવાની તૈયારી. એના માટે પહેલાં ઝીણી ઝીણી કોથમીર સમારી લઈશું. બટર પીગળે એ માટે હું પહેલાં તવીમાં નાખી દઈશ. રાઈસ લેમન બટરમાં વઘારવાના. ચલો, તો આપણે લેમન રાઈસ વઘારીશું. રસમ આપણી તૈયાર થઈ ગઈ છે, સાઈડમાં ઠરવા મૂકી દીધી છે. એમાં જશે થોડી રાઈ, થોડું જીરું, અને જો તમને ગમતું હોય તો આ સ્ટેજે તમે અડદની દાળ એડ કરી શકો છો. હું નહીં કરું, કારણ કે મારા વરને એવું કાચું બાચું, મતલબ કાચું તો ના રહે પણ કડક આવે એટલે પછી એને ભાવતું નહીં, એટલે હું એડ નહીં કરું. આમાં મેં જીરું, રાઈ, તજ અને એક પત્તું એડ કર્યું છે અને થોડી હિંગ એડ કરીશ. એમાં જશે હવે હળદર અને થોડું મીઠું. એમાં જશે થોડી કોથમીર. અને હવે આપણે એડ કરીશું અંદર રાઈસ અને એમાં એડ કરીશું લીંબુ. લેમન રાઈસ એટલે લીંબુ તો હોય જ. બરાબર. હવે એને બરાબર આપણે હલાવી લઈશું. બહુ ભાગી ના જાય ભાત, એ રીતે આપણે એને હલાવી લઈશું. આ છે આપણા લેમન રાઈસ. એમાં તમે ચણાની અને અડદની બે દાળ એડ કરવી હોય તો બી કરી શકો, એકલી અડદની બી કરી શકો. વઘારમાં એડ કરી દેવાની. મારા ઘરે કોઈ નથી ખાતું એટલે મેં એડ નથી કરી. આજે આપણે બનાવ્યો લેમન રાઈસ વિથ રસમ. ચલો, ભાત થઈ ગયો છે. આપણે એને કરી દઈશું બંધ અને મસ્ત ડીશમાં પીરસી દઈશું. કોથમીર તમારા ટેસ્ટ પ્રમાણે વધારે નાખવી હોય તો તમે નાખી શકો છો. આ છે આપણા લેમન રાઈસ અને આ છે આપણું, એટલી મસ્ત સ્મેલ આવી છે, રસમ બનાવીને તૈયાર. ચલો ફ્રેન્ડ, તો આપણે આને પીસી લઈશું. મળીએ આગળના નવા બ્લોગમાં. અને મેં તમને કીધું એમ મને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઈક શેર જરૂરથી કરજો અને સપોર્ટ કરજો. Bye friend, thank you.
મેં તમને બાય તો કહી દીધું, પણ મેં કીધું કઈ રીતે હું પીરસું છું એ બી તમને બતાવી દઉં. ચલો, તો આપણે પહેલાં રાઈસને એક વાટકીમાં લઈ લઈશું અને હું તમને મારી પીરસવાની રીત બતાવીશ. નીચે ઢળાઈને ધ્યાન ના આપતા, ખાલી હું તમને જે બતાવું છું લેમન રાઈસ પીરસવાની મારી પદ્ધતિ એ જ જોજો. મેં હાલ આટલા જ બનાવ્યા છે, પછી જેમ પડશે ગરમ જરૂર એમ હું બનાવી લઈશ. આપણે કઈ રીતે પીરસીશું એ હું તમને બતાવી દઈશું. એક વાટકી લઈશું, એને મસ્ત લેમન રાઈસ ભરી લઈશું અને આ રીતે આપણે ગરમ છે એટલે આ રીતે આપણે વાટકીમાં એને લઈ લઈશું. આ છે આપણા લેમન રાઈસ અને એની આજુબાજુ આપણે એડ કરીશું રસમ. આ રીતે તમને ફાવે એ રીતે તમે ખાઈ શકો છો. આ છે આપણા રસમ ભાત બનીને તૈયાર, લેમન રસ રસમ ભાત. Bye friend, enjoy.